વકીલ મિત્રો, આજની અદાલતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર. આજની આપણી ચર્ચા એક એવા વિષય પર છે જે ભારતના દરેક નોટરી માટે ખરેખર બહુ જ મહત્વનો છે. જુઓ, નવા વર્ષની સાથે જ એક એવો નિયમ આવ્યો છે જેણે નોટરીઓની વાર્ષિક રિટર્ન ફાઇલ કરવાની આખી પદ્ધતિને હંમેશા માટે બદલી નાખી છે. તો ચાલો, આપણે ઊંડાણમાં ઉતરીને સમજીએ કે આ આખો મામલો છે શું. તો સૌથી પહેલો સવાલ, આ વાર્ષિક રિટર્ન છે શું અને નોટરીઓ માટે એનું આટલું બધું મહત્વ કેમ છે? જુઓ, આ કોઈ સામાન્ય કાગળ નથી. નોટરી નિયમો ઓગણીસો છપ્પન પ્રમાણે દરેક નોટરીએ આખા વર્ષ દરમિયાન કરેલા કામનો હિસાબ, એટલે કે આ વાર્ષિક અહેવાલ, સરકારને આપવો જ પડે છે. આ એમની એક કાયદાકીય ફરજ છે. અને અહીંથી જ આખી વાત બદલાઈ જાય છે. વર્ષ બે હજાર પચીસ અને એના પછીના સમય માટે આ આખી પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલ કરી દેવામાં આવી છે. મતલબ હવે કાગળવાળું કામ બંધ. અને એક વાત બિલકુલ સ્પષ્ટ કરી દઈએ, આ કોઈ સૂચન નથી કે કોઈ વિકલ્પ પણ નથી. આ સરકારનો સીધો આદેશ છે. કાયદા અને ન્યાય મંત્રાલય તરફથી આવેલી ત્રેવીસ ડિસેમ્બરની આ નોટિસમાં બધું જ સ્પષ્ટ લખેલું છે. સૌથી મોટી વાત, હવેથી ઓનલાઈન સબમિશન ફરજિયાત છે. બે હજાર પચીસથી આ જ નિયમ લાગુ પડશે. અને હા, હવે કોઈપણ પ્રકારની હાર્ડ કોપી કે કાગળ સ્વીકારવામાં આવશે જ નહીં. એ બધું notary dot gov dot in portal પર જ થશે અને એ કેવી રીતે કરવું એની પૂરી ગાઈડલાઇન, એટલે કે એસઓપી, ટૂંક સમયમાં આવશે. તો ચાલો, આ બદલાવને વધુ સારી રીતે સમજવા માટે આપણે જૂની અને નવી પદ્ધતિની સીધી સરખામણી જ કરી લઈએ, એટલે બધું સ્પષ્ટ થઈ જાય. તફાવત એકદમ સ્પષ્ટ છે. પહેલાં શું થતું? ફિઝિકલ હાર્ડ કોપી તૈયાર થતી અને એને છેક દિલ્હી સુધી ટપાલથી મોકલવી પડતી. પણ હવે હવે એવું કશું જ નહીં. બધું જ માત્ર અને માત્ર notary dot G O V dot in portal પર ઓનલાઈન જ થશે. અને જો કોઈ જૂની પદ્ધતિથી હાર્ડ કોપી મોકલશે તો એ સીધી જ રિજેક્ટ કરી દેવામાં આવશે. એટલે હવે જૂની રીત ભૂલી જ જવી પડશે. સ્વાભાવિક છે કે જ્યારે આવો મોટો ફેરફાર આવે ત્યારે મનમાં ઘણા બધા સવાલો ઊભા થાય. એટલે જ આ બાબતે વધુ સ્પષ્ટતા મેળવવા માટે સીધી નોટરી સેલની હેલ્પલાઇન પર જ વાત કરવામાં આવી. જોઈએ ત્યાંથી શું જવાબો મળ્યા. તો સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ, આ ઓનલાઈન પોર્ટલ પર રિટર્ન ભરવાનું શરૂ ક્યારે થશે? અને જવાબ મળ્યો કે હજુ શરૂ નથી થયું, પંદર વીસ દિવસ લાગશે, થોડી રાહ જોવી પડશે. આનો સીધો મતલબ એ છે કે સિસ્ટમ હજુ તૈયાર નથી.
જાન્યુઆરી બે હજાર છવ્વીસના મધ્ય કે અંત સુધીમાં શરૂ થવાની શક્યતા છે. ચલો, એ તો ખબર પડી કે ક્યારે શરૂ થશે, પણ બીજો સવાલ એ છે કે જ્યારે શરૂ થશે ત્યારે અપલોડ શું શું કરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે? અને અહીંયા વાત થોડી રસપ્રદ બને છે. હેલ્પલાઇન પરથી જવાબ મળ્યો કે તમને બધું જ કહેવામાં આવશે શું કરવાનું છે. એનો અર્થ એ કે અત્યારે કોઈને પણ ચોક્કસ ખબર નથી કે કયા દસ્તાવેજો જોઈશે કે પ્રક્રિયા શું હશે. આ બાબતે હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી. તો હવે મોટો સવાલ એ છે કે જો એસઓપી પણ નથી આવી, તારીખ પણ પાક્કી નથી, તો નોટરીઓને ખબર કેવી રીતે પડશે કે પોર્ટલ શરૂ થઈ ગયું છે અને હવે રિટર્ન ભરવાનું છે? જુઓ, હેલ્પલાઇનનો જવાબ થોડો ચોંકાવનારો હતો. એમણે કહ્યું કે તમારે ફોન કરીને જ પૂછવું પડશે, અમે દરેકને અલગ અલગ રીતે જાણ ન કરી શકીએ. એટલે કે અત્યારે તો જવાબદારી નોટરીઓની પોતાની જ છે કે તેઓ સતત તપાસ કરતા રહે. જો કે વાતચીતમાં એવું સૂચન જરૂર કરવામાં આવ્યું હતું કે આટલી મોટી વાત છે તો ઓછામાં ઓછું જે એસોસિએશન છે એમને તો જાણ કરવી જ જોઈએ. તો આ બધી અસ્પષ્ટતા વચ્ચે અત્યારે શું કરવું જોઈએ? અહીંયા એકદમ સ્પષ્ટ અને સરળ એક્શન પ્લાન છે જે દરેક નોટેરી અનુસરવું જોઈએ. તો શું છે આ એક્શન પ્લાન? બહુ સરળ છે. પહેલું, સત્તાવાર જાહેરાતની રાહ જુઓ. ભૂલથી પણ અત્યારે જૂની રીતે ફિઝિકલ કોપી ના મોકલતા. બીજું, નિયમિત રીતે notary dot G O V dot in portal check કરતા રહો અને એક આદત જ બનાવી લો. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એસઓપી એટલે કે સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરની રાહ જુઓ. એ જ આપણો સાચો ગાઈડ હશે, જેમાં બધું જ વિગતવાર લખેલું હશે. તો આ બધાનો સાર શું છે? બસ એટલો જ કે તમારા વાર્ષિક રિટર્નનો બધો ડેટા તૈયાર રાખો, પણ જ્યાં સુધી ઓનલાઈન સિસ્ટમ લાઈવ ન થાય અને સરકાર તરફથી એસઓપી બહાર ન પડે ત્યાં સુધી ફાઇલિંગ કરવાની ઉતાવળ બિલકુલ ન કરતા. તૈયારી પૂરી, પણ ધીરજ જરૂરી, જેથી પહેલી જ વારમાં બધું કામ બરાબર થાય. અને આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. જ્યારે પ્રોફેશનલ નિયમો આટલા ડિજિટલ અને આધુનિક બની રહ્યા છે, તો શું પ્રેક્ટિશનરોને એની જાણકારી આપવાની જવાબદારી અને પદ્ધતિ પણ એટલી જ આધુનિક અને સ્પષ્ટ ન હોવી જોઈએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.